દેશના રાજકીય ઇતિહાસમાં હડકંપ મચાવી દે તેવી ઘટના આજે બનવા પામી છે. જી હા, ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે અને તેમને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. આપણે જણાવી દઈએ કે દિલ્હી લીકર કેસમાં અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા બે કલાક સુધી તેમના નિવાસસ્થાન પર પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. દસ સમન્સ અરવિંદ કેજરીવાલને ઈડી દ્વારા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ તેનો જવાબ તેમના દ્વારા આપવામાં ન આવ્યો હતો. ત્યારે આજે ઈડીના સર્વોચ્ચ અધિકારીઓની સાથેની પહોંચેલી ટીમ દ્વારા કેજરીવાલના નિવાસસ્થાન પર જ તેમની બે કલાક સુધીની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે, જેને લઈને તેમના સમર્થકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી પહેલાં કહી શકાય કે દેશમાં સૌપ્રથમ વખત સિટિંગ ચીફ મિનિસ્ટરની ધરપકડ કરવાની આ જે ઘટના છે તેણે ખૂબ જ રાજકીય ઉથલપાથલ મચાવી દીધો છે. સમગ્ર દેશમાં અત્યારે આ વિષયને લઈને લોકો પોતાના મંતવ્યો છે તે સોશિયલ મીડિયા પર મૂકી રહ્યા છે. તો આપ પણ અમને જણાવજો કે આ ઘટના વિશે આપ શું માનો છો. નમસ્કાર.